મિત્રો, એક ક્રાંતિકારી નેતા ramsvarup varma, તેમનો જન્મ બાવીસ ઓગસ્ટ ઓગણીસો ત્રેવીસ થયેલો અને તેમનું મૃત્યુ ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો અઠ્ઠાણું. તેમના વિશે આપણે આજે જાણીએ. આવા ક્રાંતિકારી નેતા વિશે ગુજરાતના લોકો, ખાસ કરીને આજના જે કોળી ઓબીસી એસસી એસટી સમાજની આજની જે યુવા પેઢી છે ને, એ ભાગ્યે જ જાણતા હશે. અને ગુજરાતમાં જે કણબી પાટીદાર તરીકે ઓળખાય છે ને, આપણે આ બધા લોકો તમે જુઓ ને તો આપણા આપણા બધા લોકો હીરો હિરોઈન કે ક્રિકેટર કે બ્રાહ્મણ પંડિતોએ લખેલ કાલ્પનિક પૌરાણિક કથા હોય ને, એના પાત્રો વિશે આપણે જાણતા હશું. પરંતુ ક્રાંતિકારી વિચાર ધરાવતા ઓબીસી, જે ત્યાં ઓબીસીમાં ગણાય છે, એ ઓબીસી કુર્મી સમાજમાં જન્મેલા, કણબી સમાજમાં જન્મેલા ramsvarup varmaના જીવન વિશે ભાગ્યે જ જાણતા હશે. આજે આપણે તેમના જીવન વિશે જાણીએ અને જીવન તમે જાણશો ને તો એમાંથી ખૂબ પ્રેરણા મળશે. આ જે આખો લેખ છે ને એ કુર્મી કોમ્યુનિટીની વેબસાઇટમાંથી લીધો છે.
Ramsvarup Varma બાવીસ ઓગસ્ટ ઓગણીસો ત્રેવીસથી ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો અઠ્ઠાણું નો જન્મ ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લાના ગૌરીકરણ ગામમાં પિતા વંશગોપાલ અને માતા સુખિયાને ત્યાં થયો હતો, જે એક સરળ કુર્મી ખેડૂત પરિવાર હતો. તેમણે તે દિવસોમાં અલ્હાબાદ યુનિવર્સિટીમાંથી એમ એ અને આગ્રા યુનિવર્સિટીમાંથી એલએલબીની ડિગ્રી મેળવી હતી અને બંને વખત તેમણે યુનિવર્સિટીમાં ટોપ કર્યું હતું. તેમણે સિવિલ સર્વિસીસ પરીક્ષા પાસ કરી હતી અને પછી ઇન્ટરવ્યૂ આપ્યો ન હતો, કારણ કે તેઓ માનતા હતા કે સમાજના ભલા માટે સામાજિક અને રાજકીય સંઘર્ષ એક અધિકારી તરીકે આરામદાયક જીવન જીવવા કરતાં વધુ સારો છે. વર્માજીનું નામ નવી પેઢી માટે અજાણ હશે, પરંતુ તેઓ એવા લોકોમાંના એક હતા જેમણે સત્તાનું નહીં, વિચારોનું રાજકારણ કર્યું. તેમણે અર્જક સંઘની સ્થાપના કરી. લગભગ પચાસ વર્ષ સુધી રાજકારણમાં સક્રિય રહેલા રામસ્વરૂપ વર્માને રાજકારણનો કબીર કહેવામાં આવે છે. તેઓ ડો રામ મનોહર લોહિયાના નજીકના સાથી હતા અને તેમના વૈચારિક મિત્ર અને એક હજાર નવસો સડસઠમાં ઉત્તર પ્રદેશ સરકારના પ્રખ્યાત નાણામંત્રી હતા, જેમણે તે સમયે વીસ કરોડના નફાનું બજેટ રજૂ કરીને સમગ્ર આર્થિક જગતને આશ્ચર્યચકિત કરી દીધું હતું. તેમનું જાહેર જીવન હંમેશા નિષ્કલંક, નિર્ભય, નિષ્પક્ષ અને વ્યાપક જાહેર હિત માટે સમર્પિત રહ્યું. રાજકારણમાં તેમણે સ્થાપિત કરેલા ગૌરવ અને ધોરણો માટે તેમનું હંમેશા સન્માન અને યાદ કરવામાં આવશે અને જેના પર તેઓ પોતે જીવ્યા હતા. એક હજાર નવસો ચુમ્માલીસમાં મદ્રાસના પાર્ક ટાઉન ગ્રાઉન્ડ ખાતે અનુસૂચિત જાતિ ફેડરેશન દ્વારા આયોજિત કાર્યકર્તા પરિષદમાં ડો આંબેડકરે આપેલા ભાષણથી રામસ્વરૂપ વર્મામાં રાજકીય ચેતનાનો સંચાર થયો.
આ ભાષણમાં ડો આંબેડકરે કહ્યું હતું કે તમે જાઓ અને તમારી દિવાલો પર લખો કે તમારે આવતીકાલના શાસક બનવાનું છે, જેને તમારે આવતા જતા હંમેશા યાદ રાખવું જોઈએ. આ ઉપરાંત તેઓ ડો આંબેડકરના ભાષણથી પણ ખૂબ પ્રભાવિત થયા હતા, જે તેમણે પચ્ચીસ એપ્રિલ એક હજાર નવસો અડતાલીસના રોજ બેગમ હઝરત મહલ પાર્કમાં આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે જે દિવસે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો એક મંચ પર હશે, તે દિવસે તેઓ સરદાર વલ્લભભાઈ પટેલ અને પંડિત જવાહરલાલ નહેરુનું સ્થાન લઈ શકે છે. તેઓ લાંબા સમય સુધી ઉત્તર પ્રદેશ વિધાનસભાના સભ્ય હતા અને ચરણસિંહના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન નાણામંત્રી હતા. ramsvarup varma એકમાત્ર ઉદાહરણ છે જેમણે તેમના કાર્યકાળ દરમિયાન નફાકારક બજેટ રજૂ કર્યું. તેમના દ્વારા સ્થાપિત સામાજિક સાંસ્કૃતિક સંગઠન અર્જક સંઘે ખેડૂત, કારીગર જાતિઓમાં વૈજ્ઞાનિક માનવતાવાદી દૃષ્ટિકોણ વિકસાવવાનો પ્રયાસ કર્યો. તેમનાથી પ્રભાવિત થઈને બિહારના પ્રખ્યાત નેતા જગદેવ પ્રસાદે તેમના પછાત વર્ગના રાજકારણને બ્રાહ્મણવાદ વિરોધી રાજકારણમાં પરિવર્તિત કર્યું. સાઠના દાયકામાં હિન્દી પ્રદેશના સમાજવાદીઓમાં જાતિ અને વર્ણના પ્રશ્નો ઊંડા થવા લાગ્યા. લોહિયાના નેતૃત્વ હેઠળના સંયુક્ત સમાજવાદી પાર્ટી ના નારા એ ગાંઠ બાંધી છે, પીહડા પાવે સૌમે સાથે પછાત વર્ગના રાજકીય કાર્યકરોને મોટી સંખ્યામાં તેની સાથે જોડ્યા હતા. પરંતુ આ લોકોને લાગ્યું કે તેના પ્રત્યે ગંભીર નથી. વર્માજીએ તેમના પુસ્તક ક્રાંતિ ક્યુ ઔર કૈસેમાં તેમના રાજકીય જીવનની એક ઘટનાનો ખુલાસો કર્યો છે. તેઓ લખે છે, મંગલદેવ વિશારદા ઉત્તર પ્રદેશ રાજ્યના જાહેર વિભાગમાં મંત્રી હતા. જ્યારે તેઓ એસએસપીમાં હતા ત્યારે તેમને તેમના જન્મ જિલ્લા આઝમગઢમાં એક ભૂમિહારના અન્ય ઉચ્ચ જાતિના સાથીદારોથી અલગ બેસાડવામાં આવ્યા હતા અને પાંદડાની થાળીની ગેરહાજરીમાં તેમને ભાત, દાળ અને શાકભાજી એકસાથે તૂટેલા હાંડિયા, નાના માટીના વાસણ જેનું મોં પહોળું વાસણ બનાવવા માટે તોડવામાં આવતું હતું, માં આપવામાં આવ્યા હતા અને પાણી પીવા માટે કુલ્હાડની ગેરહાજરીમાં તેમને દિવાળીના દીવામાં પાણી આપવામાં આવ્યું હતું. તો પછી આ દ્વેષ અને તિરસ્કારથી મંગલદેવને કેટલું દુઃખ થયું હશે? એક ગરીબ બ્રાહ્મણ આ કેવી રીતે અનુભવી શકે છે? ભલે ભૂમિહાર એઠું જૂઠું ખાતી ગાયો દ્વારા વપરાતા વાસણો ધોતા હોય છે, તેમને પવિત્ર માને છે અને તેમના પાલતુ કૂતરાઓ વાસણોમાં દૂધ અને રોટલી ખાય છે જેને તેઓ ધોવામાં પણ અચકાતા નથી. પરંતુ તેમના ધાતુના વાસણો મંગલદેવ માટે ખાવાના કોઈ કામના નથી. પુનર્જન્મ પર આધારિત બ્રાહ્મણવાદ સિવાય આવા તિરસ્કાર અને દ્વેષપૂર્ણ વિચારો બીજે ક્યાંથી આવી શકે છે?
ઉત્તર પ્રદેશ રાજ્યમાં એક અસ્પૃશ્યની આ સ્થિતિ છે. જો આ એક મંત્રીના કિસ્સામાં કરોડો અસ્પૃશ્ય, મ્લેચ્છ અને શૂદ્રો કેટલી તિરસ્કાર અને નફરતનો સામનો કરી રહ્યા હશે તેની કલ્પના જ કરી શકાય છે. એ સાચું છે કે મંગલદેવ વિશારદા અપમાન સહન કરી શક્યા નહીં અને તેમણે ભોજન પણ નહોતું કર્યું, પરંતુ આવી તેજસ્વીતા ફક્ત થોડા લોકોમાં જ જોવા મળે છે. અનામત અને તકો નહીં, આ જાતિવાદી વ્યવસ્થાને નાબૂદ કરવાની જરૂર છે. લોહિયાને પોતે ગાંધીમાં શ્રદ્ધા હતી. ગાંધી જાતિવાદને મંજૂરી આપતા હતા. આ મુદ્દા પર આંબેડકરે પોતાને ગાંધીથી દૂર રાખ્યા હતા. લોહિયા ગાંધીવાદી હતા, વર્માજી આંબેડકરવાદી હતા. લોહિયાના આદર્શ મર્યાદા પુરુષોત્તમ રામ અને મોહનદાસ કરમચંદ ગાંધી હતા. માનનીય રામ સ્વરૂપ વર્માના આદર્શ બુદ્ધ, ફૂલે, આંબેડકર અને પેરિયાર હતા. ડો આંબેડકરે કહ્યું હતું, અસમાનતા, બ્રાહ્મણવાદની ભાવનાને જડમૂળથી ઉખેડી નાખો, વેદ અને શાસ્ત્રોમાં ડાયનામાઇટ નાખો. અર્જક સંઘના સ્થાપક માનનીય રામસ્વરૂપ વર્માએ અર્જક સંઘના કાર્યકરોને સૂચના આપી હતી કે સમગ્ર દેશમાં જ્યાં પણ અર્જક સંઘના કાર્યકરો છે, તેઓએ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસને ચેતના દિવસ તરીકે ઉજવવો જોઈએ અને ચૌદ એપ્રિલ ઓગણીસો ઇઠ્યોતેરથી ત્રીસ એપ્રિલ સુધી આખા મહિના માટે રામાયણ અને મનુસ્મૃતિનું દહન કરવું જોઈએ, જેથી મૂળ બહુજન લોકોને જાગૃત કરી શકાય. અર્જક સંઘના કાર્યકરોએ રામસ્વરૂપ વર્માના આદેશનું પાલન કરીને ઘોષણા સાથે રામાયણ અને મનુસ્મૃતિનું દહન કર્યું. ramsvarup varma અને જગદેવ પ્રસાદ જેવા નેતાઓએ ગાંધીવાદી લોહિયાવાદ સામે બળવો કર્યો અને ફૂલે આંબેડકરવાદની નજીક આવ્યા. કર્પૂરી ઠાકુર પણ તેમના જીવનના અંતિમ દિવસોમાં ગાંધીવાદથી મોહભંગ થયા. તેઓ પણ ફૂલે આંબેડકરવાદ સાથે જોડાયેલા અનુભવતા હતા. આવનારી પેઢીઓ જ્યારે જાગૃત થશે ત્યારે તેઓ આ રાજકીય વિકાસનો યોગ્ય અભ્યાસ રજૂ કરશે. જ્યારે શાસક જ્ઞાતિઓએ બાબા સાહેબ દ્વારા લખાયેલા બંને પુસ્તકો જાતિવાદ નાબૂદી અને ધર્મ પરિવર્તન જપ્ત કરવાનો આદેશ જારી કર્યો, ત્યારે રામસ્વરૂપ વર્માએ લલઈસિંહ યાદવને સરકારી આદેશ સામે અલ્હાબાદ હાઈકોર્ટમાં અરજી દાખલ કરવા માટે કહ્યું. લલઈસિંહ યાદવે કાનૂની લડાઈ જીતી અને અલ્હાબાદ હાઈકોર્ટ દ્વારા બંને પુસ્તકો પુનઃસ્થાપિત કરાવ્યા.
એટલું જ નહીં, તેમણે ઉત્તર પ્રદેશ સરકાર સામે માનહાનિનો કેસ દાખલ કર્યો અને ઉત્તર પ્રદેશ સરકાર પાસેથી સમગ્ર કેસના નુકસાન અને ખર્ચની વસૂલાત પણ કરી. ડો લોહિયા હિન્દુત્વનો અસ્વીકાર સહન કરી શક્યા નહીં. ડો લોહિયાનો આ મુદ્દાઓ પર વર્માજી સાથે મોટો વિવાદ હતો અને આ વિવાદ ડો લોહિયાના પક્ષથી અલગ થવાનું કારણ બન્યો. આ મુદ્દા પર વર્માજી કેટલા સાચા હતા તેનો બીજો મોટો પુરાવો એ છે કે લોહિયાના તત્કાલીન જનસંઘ સાથેના સંબંધો ખૂબ જ ગાઢ બન્યા. હિન્દુત્વ પ્રત્યેના તેમના પ્રેમનું પરિણામ હતું કે તેમણે જનસંઘના વડા દીનદયાળ ઉપાધ્યાયના પક્ષમાં પ્રચાર કર્યો અને તેમના મહત્વપૂર્ણ સાથીદાર જ્યોર્જ ફર્નાન્ડિસ જેવા લોકો સીધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. વર્માજીએ સૂત્ર આપ્યું હતું કે આપણે મારીશું, મરીશું, આપણે હિન્દુ નહીં કહેવાય. ramsvarup varma માનતા હતા કે સામાજિક ચેતના દ્વારા જ સામાજિક પરિવર્તન થશે અને સામાજિક પરિવર્તન વિના રાજકીય પરિવર્તન શક્ય નથી. ભલે રાજકીય પરિવર્તન કોઈક રીતે થાય, તે લાંબા સમય સુધી ટકશે નહીં. ramsvarup વર્માજીએ એક જૂન ઓગણીસો અડસઠના રોજ સામાજિક ચેતના અને જાગૃતિ લાવવા માટે આર્જક સંઘ નામની સામાજિક સંસ્થાની સ્થાપના કરી. અર્જક સંઘ ગામડે ગામડે જઈને શેરી નાટકો રજૂ કરતો હતો, જેણે બ્રાહ્મણવાદના પાયાને હચમચાવી નાખ્યા હતા. કોંગ્રેસે અર્જક સંઘ પર પ્રતિબંધ મૂક્યો હતો. તે પછી ગામડાઓમાં રાત્રિના અંધારામાં ગુપ્ત રીતે નાટકો ભજવા લાગ્યા. ઘણીવાર પોલીસ અને પીએસી તેમની ધરપકડ કરવા આવતા હતા. ઘણા લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ધીમે ધીમે કોંગ્રેસે તેનો અંત લાવ્યો. બ્રાહ્મણો અર્જક સંઘથી કેટલી હદે ડરતા હતા તેનો અંદાજ એ હકીકત પરથી લગાવી શકાય છે કે બ્રાહ્મણોએ અર્જક સંઘી મહાભંગી નફરતથી ભરેલું નારા આપ્યું હતું. તેમના અનુયાયીઓએ ઉત્તર પ્રદેશ વિધાનસભામાં રામાયણના પાના ફાડી નાખ્યા હતા. બહાર રામાયણ અને મનુસ્મૃતિ બળીને રાખ થઈ ગયા. વર્માજીએ નાણામંત્રી હતા ત્યારે પણ ક્યારે પોતાના પદનો દુરુપયોગ કર્યો ન હતો. તેઓ રિક્ષામાં મુસાફરી કરતા હતા. તેમના પરિવારનો કોઈ અન્ય સભ્ય ક્યારે સરકારી વાહનમાં બેઠો ન હતો. મને યાદ છે જ્યારે તેઓ છેલ્લી ચૂંટણી હારી ગયા હતા. તેઓ ગામડે ગામડે ચાલીને જતા હતા. તેમના પગમાંથી લોહી નીકળતું હતું. તે તેમની છેલ્લી ચૂંટણી હતી. મેં તેમના પૌત્રને સાયકલ પર શાળાએ જતા જોયો. ગામમાં તેમનું ઘર બીજા બધાની જેમ જ સામાન્ય છે.
શોષિત સમાજ દળના સ્થાપક મહામના રામસ્વરૂપ વર્માજીનો જન્મદિવસ હોય કે સ્મૃતિ દિન, આપણે સૌ ઓબીસી એસસી એસટી સમાજે તેને ઉજવવો જોઈએ તો આપણી આવનાર પેઢીને આપણા મહામાનવની સચ્ચાઈની ખબર પડશે. જ્યારે ભારતનો ઇતિહાસ પ્રામાણિકપણે લખવામાં આવશે ત્યારે રામસ્વરૂપ વર્માનું નામ સૌથી મહત્વપૂર્ણ સામાજિક કાર્યકરો અને સામાજિક પરિવર્તન લાવનારા લોકોમાં ગણાશે. સામાજિક ન્યાયના પ્રણેતા અને મહાન ક્રાંતિકારી નેતાને સલામ.